કચ્છના મુન્દ્રાની જીઆઇડીસીમાંથી રૂપિયા 2.11 કરોડનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. અંગ્રેજી શરાબના જથ્થા સાથે બે આરોપીની ધરપકડ. કચ્છના મુન્દ્રા નજીક આવેલ ધબ્ર ગામની ઔદ્યોગિક વિકાસ નિગમ વિસ્તારમાં પોલીસે દરોડો પાડી વિદેશી દારૂનો મોટો જથ્થો જપ્ત કર્યો છે. મુન્દ્રા પોલીસ દ્વારા હાથ ધરાયેલી આ કાર્યવાહીમાં ગોડાઉન નંબર 33માંથી વિપુલ પ્રમાણમાં અંગ્રેજી શરાબનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂ, તેને લાવવા માટે ઉપયોગમાં લેવાયેલું વાહન તેમજ અન્ય મુદ્દામાલ સહિત કુલ રૂપિયા 2.11 કરોડનો જથ્થો કબજે કર્યો છે. આ સમગ્ર પ્રકરણમાં બે આરોપીની અટકાયત કરવામાં આવી છે, જ્યારે અન્ય ત્રણ ફરાર જાહેર થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર ઝડપાયેલા આરોપીઓએ ટ્રક દ્વારા આ પ્રતિબંધિત દારૂનો જથ્થો મંગાવ્યો હતો, જે રાજસ્થાનના અનિલ પાંડ્યા નામના વ્યક્તિએ મોકલ્યો હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. આ ગોડાઉન નરેન્દ્ર મકવાણા નામના વ્યક્તિના નામે હોવાનું સામે આવ્યું છે, જેનાથી આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલા સ્થાનિક અને આંતરરાજ્ય નેટવર્કની સંભાવના વ્યક્ત થાય છે. પોલીસે ગેરકાયદેસર દારૂબંધી અધિનિયમની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધી બે આરોપીને ઝડપી પાડ્યા છે, જ્યારે દારૂ મોકલનાર સહિત ત્રણ ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કરાયા છે. પોલીસે કરોડો રૂપિયાના દારૂનો જથ્થો ઝડપી પાડ્યા બાદ આ ગેરકાયદેસર નેટવર્કના મૂળ સુધી પહોંચવા માટે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં આ પ્રકારે મોટા પાયે વિદેશી શરાબનો જથ્થો પકડાતા રાજ્યમાં ગેરકાયદેસર દારૂની હેરાફેરીના તાર ક્યાં સુધી ફેલાયેલા છે તે અંગે અનેક સવાલો ઊભા થાય છે. આ સફળ કાર્યવાહીથી પ્રાદેશિક પોલીસ દ્વારા આંતરરાજ્ય દારૂના દાણચોરીના નેટવર્કનો મોટો ફટકો પડ્યો છે.
રાજ્યમાં જે પ્રોહિબિશનની દારૂ જુગારની પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે સતત સૂચનાઓ આપવામાં આવતી હોય છે, જે અન્વયે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ દ્વારા તમામ રેન્જના તમામ જિલ્લાઓને આવી સૂચનાઓ આપેલી હતી અને ખાસ કરીને અત્રેના જે એસપી શ્રી વિકાસ સુંદા સાહેબ દ્વારા ખાસ કરીને થાણા ઇન્ચાર્જશ્રીઓને આ બાબતે કાર્યવાહી કરવાની સૂચના આપી હતી. જે આધારે ગઈકાલે મુન્દ્રા ખાતે પોલીસ દ્વારા એક મોટો ક્વોલિટી કેસ કરવામાં આવેલો છે, જેમાં બે આરોપીઓને મુન્દ્રા તાલુકાના ધ્રબ જીઆઈડીસી છે એમાં ગોડાઉન નંબર 33માંથી કુલ 31,500 જુદા જુદા જુદી જુદી બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની બોટલો સાથે બે આરોપીઓને પકડવામાં આવેલા છે. જે મુદ્દામાલ ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ 1.71 કરોડનો થાય છે અને અમુક વાહનો પણ પકડ્યા છે, જે વાહનોની કિંમત સાથે ગણીએ તો 2.11 કરોડ રૂપિયાનો આ એક કેસ કરવામાં આવેલો છે.
તો શું મોડસ ઓપરેન્ડી આ દારૂની હેરાફેરી થાય?
હા, મોડસ ઓપરેન્ડીમાં ટ્રક દ્વારા એ ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ મંગાવવામાં આવેલો હતો અને જે વોન્ટેડ આરોપી છે એ રાજસ્થાન સિકરનો છે, અનિલ પાંડ્યા કરીને, જેનો ગુનાહિત ઇતિહાસ છે. ઘણા બધા ગુનાઓમાં રાજસ્થાન અને ઇવન ગુજરાતમાં પણ એ વોન્ટેડ છે અને એણે આ મુદ્દામાલ મોકલાવેલો હતો. જે અહીંયા મંગાવનાર, આ માલ મંગાવનાર જે છે અનિલસિંહ જાદવ કરીને અને મહિપતસિંહ જાડેજા, એ લોકોને વોન્ટેડ બતાવવામાં આવેલા છે.
સાહેબ, હવે પોલીસ દ્વારા કઈ કઈ દિશામાં તપાસ કરવામાં આવશે?
જે આટલી મોટી જથ્થામાં મુદ્દામાલ પકડાયો છે અને વાહનો પણ ઘણા બધા પકડ્યા છે, તો એ મુદ્દામાલ સૌપ્રથમ તો અનિલ જાદવ, અનિલ પાંડ્યાએ મોકલાવ્યો છે સિક્કરથી. તો એણે અગાઉ કેટલા મોકલાવેલા હતા, આના સિવાય કોને કોને મોકલાવેલા છે, એ બધી જ તપાસ થશે. આ વાહનો કોના કોના છે, આટલો મોટો મુદ્દામાલ છે એટલે કોને કોને સપ્લાય કરવાનો હતો, એ પણ બધી જ તમામ દિશાઓમાં તમામ રીતે તપાસ કરવામાં આવશે.
ગોડાઉનના માલિક કોણ છે ને એ અંગે શું તપાસ કરવામાં?
હા, ગોડાઉનના માલિકની પ્રાથમિક તપાસમાં એવું જણાયું છે કે કરીને એક ભાઈ છે, એમનું ગોડાઉન છે, એ માલિક છે ને એમણે ઓમ ટ્રેડિંગ કંપનીના અમિત ચૌહાણ કરીને એક છે, એમણે આ ગોડાઉન ભાડે આપેલું. એટલે આ પ્રાથમિક માહિતી છે. એમનો આ ગુનામાં શું ઇન્વોલ્વમેન્ટ છે એ તપાસ કરવામાં આવશે.